નમસ્કાર મિત્રો, આ બધાનું સ્વાગત છે. ફરી એક નવા વિડીયો સાથે આપણે ઉપસ્થિત થયા છે. તો ગોપાલ કોઈ કહી દો ને જલ્દી, એવું છે આના માટે થયા છે ઉપર ભેગા બધા થયા.
તો ગાઈસ, આપણે જો આવી ગયા છીએ નવા અંદાજમાં ફરી એક વિડીયો લઈને. એ આપણી ચેનલ A to Z ગુજરાતીમાં આવી જશે, જોજો ને ગાઈસ, સપોર્ટ કરજો ફૂલ.
હાનો બનાવવાનો છે?
બંગડી.
બંગડી 3.
હા, બંગડી 3.
ખેલાડીઓ બતાય, ખેલાડીઓ.
બતાવીએ ખાલી ગાઈસ. હા, વકડા આપણા ભાઈઓ બેઠા ઈ. જો ખાલી એ ભાઈ આમ તાકો લાલભાઈ.
ના ના, મને બતાવો, મને બતાવો.
કેતન.
આ બંકો.
બંકોમાં.
દોત વગરનો.
Hi guys.
Lalbhai.
જો આ માણસ ઉતારે છે, થું બનાવે થંબનેલ.
થંબનેલ.
સુધારે છે લાલભાઈ.
50K plus.
15K plus થઈ ગયું છે અમારી વિડીયોમાં એક જ દિવસમાં.
સેવ કરી દીધો.
પૂજા વિડીયો ચાલુ, શૂટિંગ ચાલુ કરતા મળી.
શું થયું?
અલે પેલી એ કરો એમ.
સબસ્ક્રાઈબર આવ્યું?
ના ભાઈ ના.
વગાડતો ના મગા.
ના વગાડું યાર.
આવી જાય ભાઈ.
લે ભાઈ, આવજો જલ્દી ને. મને તો લાયા છે ભાઈ એક આ વસ્તુ છે. શું છે ભાઈ? બાલ છે ને?
બોલતે બાલ.
બાલ.
ડુપ્લિકેટ.
અને બીજું છે લે?
હાડી.
હાડી.
તું હાડી માંથી લઈ લે પેલા.
ના, ઓકના કોઈ માથું ઉઠતું નહીં, આખું આખું સાબુન લઈને.
આ રહી ભાઈ ભૂતની બંગડી.
હા, બંગડી વાળું ભૂત.
ભૂત.
સેવ ભાગ લે.
ત્રીજો. ત્રીજો.
ત્રીજો. અને આ મોણા ચીકર શું કરે છે ને?
ટૂંક સમયમાં આવી રહ્યો છે. એનું વિડીયો એડિટિંગ ચાલુ છે.
હા, આ તો પોતાનું કરતું લાગે છે પેલા એઆઈ.
હજી આ હાડી પહેરવાનું આવ્યું નથી.
Editing થાય guys.
આ એઆઈ નું છોકરું છે, બીજું કોઈ નહીં.
હાડી પહેરવાનું ભૂત નહીં આવ્યું હજી પણ.
આવશે હવે.
માહોલ ગરમ ગાઈસ. આપણી ચેનલ છે A to Z Gujarati, એને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો ગાઈસ.
અને શેર કરજો.
જય માતાજી.
શેર કરજો.
બધા એક્શન મોડ શું ભાઈ? પેલા કોનો હોવાનો છે કે ત્રણ ખેલાડીઓ?
ટપ્પુ સાથે કટપ્પા. હા, કટપ્પા.
અને આ સિયા પેલા જગ્ગુ દાદા.
જગ્ગુ દાદા.
એ તો વિડીયો જે આવ્યો નહીં યાર.
એમ હશે કાલે.
માહોલ ગરમ છે વિડીયો તો ગાઈસ.
આ લાઇટ મેન છે, આખી રાત લાઇટર લઈને દોડે છે.
ધ્યાનભાઈ શું કરો છે જો. ધ્યાનભાઈ શું કરો લે?
ખતરો કે ખેલાડી.
ડેન્જર. ડેન્જર નું ચિત્ર બનાવે છે વિડીયો માટે. આ કોક બનાવ્યું તો ખરું, બનાવજો લંબા હાથે ને લંબા હાથે.
અમારો વિડીયો આવી રહ્યો છે દોસ્તો, પાર્ટ 3 બંગડી.
હા, બંગડી પાર્ટ 3 ટૂંક જ સમયમાં,
અરે ભાઈ, પાસે ભાઈ.
લગભગ 2 જ દિવસમાં.
જોવાનું ચૂકતા નહીં. અમારી ચેનલ છે A to Z Gujarati.
Like, comment, subscribe કરજો.
અને અમારા દરેક વિડીયો જોજો. જો મિત્રો, આ બધા બેસી ગયા છે બધા નાટક કરવા. અમારા વિહોભાઈ હું નાટક કરું છું. જો અમારા કેડી.
નાટક નહીં, આ સ્ટોરી માટે જ બધા.
હા, અમારા કેડી જો, આ કેડી કોક લાયા છે. કેડી હું લાયા છે લે?
ચોક.
ચોક.
નાટક.
હા.
ગાઈસ.
અમારા ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
ગમના ગીતો વગાડે છે બેઠા બેઠા, ફૂલ ગમમાં છે.
હા, લાલભાઈ વિડીયો ઉતારી અમારે.
આવડતું કોઈ કંકોરો નહીં. એ લેવડા બોલ, ખતરો કે ખેલાડી લખવાનું છે.
લખી દો.
એવું ખતરો કે
લખી દો. વ્લોગ બંધ કરું છું. હવે એકન શોર્ટ પટાઈ દીધા છે, બે ત્રણ શોર્ટ હતા એ. અને હવે બીજી જગ્યાએ જઈએ છીએ, બીજા લોકેશન ઉપર. એ જઈને બીજા શોર્ટ લેશું.
ચલો.
એ હેડો ભાઈ, જલ્દી.
ચલો ભાઈ.
આપણે લેતા આવો ખેલાડીઓ, પેલા મોઘી લઈ લે.
હા, તમે જો, હું લેતા આવું.
હા, આપણી ગઈરી કહેવાય.
હા, આ મોગેશભાઈનું બ્લેક ઘોડા.
તમારી દયા છે તો કાળો ઘોડો.
ભયા બે જા.
ભાઈ ભાઈ.
અત્યારે લોકો ભાઈ મને બેસાડજો.
હા, આવી જાઓ, આવી જાઓ.
અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે શૂટિંગમાં. હજી બીજો બ્લોક બાકી છે.
હેલો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો.
હા, સપોર્ટ કરતા રહેજો.
હા, જલ્દી જલ્દી. અરે હું કરે તારે કઈ હું થયું? હા. ચલો, બીજા લોકેશન ઉપર, બીજા લોકેશન ઉપર જઈને બીજા વિડીયો બતાવીશું. બાય.
11:47 મિત્રો, બધે બધા જો આવું 11:47 વિડીયો પટાવ્યો છે. એમ શું કરે છે કે આ ભાઈ બંધ?
હા, ઊંઘ આવે છે.
ચલો, 11:47 નહીં?
11:47.
12 વાગ્યા.
આવું તમે વિચારો, કેટલી મહેનત છે, પબ્લિક ઊંઘી રહે છે, અમે વિડીયો ચાલુ છે હાલ.
કોઈ દેખાતું નહીં કે આજુબાજુ.
હા, 11:47.